હાય ગાઈસ, ગુડ મોર્નિંગ. સવારના 7 વાગી ગયેલ છે. આજના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. જા દો.
હાય ગાઈસ, અમે ઓગમો કપાઈ ગયા છે.
ના, આપણો લાકડો કાપવા જવાનું આજે.
હાય ગાઈસ, આ મારા કાશી, આ મારા મમ્મી ને મારા કાશી, મારા બુઆ. એટલો અશીલી મારા બુઆ, વચ્ચે મારા કાશી, પેલી મારી મમ્મી. આ જો આ મારા બુઆ, મારા કાશી, આ મારા મમ્મી. આ મમ્મી ગમાયા. આમાં કાકો ને કાશી બે બાલ ભાગે છે. હજી બીજો અમારી ફેમિલી નહીં જઈ. હા, હું જાઉં છું મારી ફેમિલી કણે. આ પેલી મારી મમ્મી રાય, આમાં ભાઈ છે. આ બધું આખું છે. અમે એવા ગમાયા છીએ. આ બધું જો, હું બતાડું આખું. મારી મમ્મી કોક ગમલા ના આલે છે. શું આલ્યું મમ્મીને? આમાં મમ્મી બોર ખાય છે, મારા ભાઈને આલ્યું. આ કોટા જોવો બધા શીલા.
ગાઈસ, આ છે ગૌતમ છે, એને બહુ ભૂખ લાગી છે. લાગી છે ભૂખ? હા, તાર પતંગ શું છે? હા, ફાટી ગયું, સગાવ નહીં. આ બાજુ કેસરને લાકડા લઈશું, સુકા લઈ લીધા છે, હવે બાંધે છે. પેલા બે નીચે છે. આ બાજુ ભાભી શોક ઓઠ લઈ છે, લાકડો દેખાતો એ નહીં. આ બાજુ કૃતિક આવે છે, આવે છે. કેટલું મસ્ત હતા શિયાળાનું વાતાવરણ છે એકદમ. આ જાય સાબરમતી નદી અહીંયા છે. આ જો ને તે સામેવાળું દેદાસન, દેદાસન છે. હા, દેદાસન છે. ગોમ દેદાસન છે. ગણેશપુરા તો આ બાજુ છે, આ બાજુ ઓમ. એ દેદાસન છે. આ બાજુ કોક છે પીળું પીળું. ગાઈસ, તમને ખબર પડે તો કોમેન્ટ કરજો, શું છે આ? એ તો આપણને ખબર નહીં એટલે જ વાત છે.
થાક લાગે છે.
લાવી દેવાનો ફટાફટ, થાક ના લાગે.
હું થાક લાગે છે, થાક.
લેટ બેટ કાઢ ના કાઢો હોય તો.
ઉપાડ તો થાક નહીં લાગતો.
તાન.
સડતા થાક લાગે છે. ધક્કો ચડતો. આ કેવો ગોસો બસ ના લાગે.
તેવડો જ રોગ હોય મોટો મોટો.
જોડે તો કોઈક બતાવું, જલ્દી જલ્દી. જો આવું છે, જો આપની કોસરી. હા, જો કેવડી મોટી બચ્ચાની છે. પકડતો ના હો કા?
નકર.
કઈ પેલા છે ના ચલાવે, ચાલુ છે જ ના કરાય.
ચાલુ વળવા.
પછી?
પછી આ દબાવવાનું.
પછી?
જતું.
પોક્ષી પગ?
પગી છે.
પગથી જ ના પોક્ષી.
એટલે પગી છે.
પણ નીચે પછી?
એટલે.
હા, જમીન ઉપર તો પોકતા નહીં.
નહીં પોકતા.
તાન.
નહીં પોકતા. પોકી જવા. આ પોકી છે.
એ તો એક જ એમ તો ઉતરીને તો પોકી જાય.
હા. ચાલુ ગાડી કોટે મૂકી જાય.
બધું એક સ્કૂટી સો જાય.
સ્કૂટી જો જાય જવા દે.
છૂટી ના જાય પછી. ઓમ ઓમ ઓ ગમ જતી રહે આ બાજુ પછી મોટી.
એ ફેરિયો આવો કે હેડો ખાવા.
ખેડો.
એ મજૂરો, હેડો કે ખાવા.
બાણ કાપ્યો છે, લાકડો લાવી દીધો છે, બીજો હજી લાવવાનો ચાલુ છે. આ બાજુ એક ટ્રેક્ટર ભરીને એટલો લાકડો લાવવાનો છે. લાકડો ના કરતી લવામાં ઉપર સરવામાં વધારે થાક લાગે છે. હા, એટલે ગમ લાગુ જાય, તાર નાસ્તો નહીં કરવો? કાઢ નાખે ને બહાર કાઢ ડેલી કરી.
હું.
ભૂખ નહીં લાગી?
હું ત્યાં અંદર મેં દીધા.
જો મેં લીધા અંદર.
આવું.
ચોકન. હા, શું વાત છે, મોજા. બસ ડેકી ખોલવા દે.
હા.
ખોલવા શું છે? આ બાજુ ગાજર છે, આ બાજુ રોટલા, આ બાજુ ડુંગળી છે, આમાં મરચું છે અને આમાં મસાલા છે. અરે લે કાઢ લે ફટાફટ. ભૂખ નહીં લાગી? નહીં આપ્યા એને નહીં હાલે, ચાલ લાવ્યો છે. એમની ડાયરેક્ટ પેલું થાય. ઓય મેક દે એક. હા, આ લઈ લે, મોરા લઈ લે, મોરા. આ પકડ, એ ડુંગળી છે એમાં. બે પકડ, બે બે. એ બે એ મેં કે પેલા ત્યો મસ્ત એકદમ મરચું. આ બાજુ ઘઉંની બાજરી રોટલી, આ બાજુ મૂળા, આ બાજુ ગમલામાં ભૂખ લાગી છે બધા. આ બાજુ આ તો હજારનો ખાલી નાસ્તો જ છે.
હું ખાઉં.
પેલા ધરે ધરે નાસ્તો કરી લ્યો, પછી લાકડો કાપવા.
સોપડી આલજે.
આ પેલા બોલ.
ડુંગળી હાલજે.
રુતા ખોક.
શાક બનાવ્યું.
તીખું લાય છે ખાલી.
સ્વાદ મસ્ત. નહીં નાખ્યું જોઈએ.
મસ્ત મસ્ત નાસ્તો કરી લીધો એકદમ.
તો ભાઈ કાજ મરજો.
ઠાકોરભાઈના ઘેર આવું જમવાનું, એકદમ મરચું દેશી અને બાજરી, ડુંગળી.
બાજરી, આખી બાજરી.
ના, બાજરીનો રોટલો. ગાઈસ, કામ કરવા માટે બધી ચોડો આ બાજુ ફટાફટ. कि अभी मैं अकेला घूम रहा हूँ। मेरी टीम कहाँ पे खो गई है, मुझे मालूम नहीं। मैं तो टीम को गोत रहा हूँ, कहाँ पे है, आगे देखता हूँ, टीम मिल जाए तो अच्छा। ये बहुत बड़ा पूरा जंगल है। मेरी टीम को मैं गोद गोद के आया, अभी मिली नहीं। ढूंढने जाता हूँ, कहाँ मिलती है टीम। वहाँ पे है, वहाँ पे मिल गई है, खो गई थी ये सब भी।
તો જવાય છે કે છે.
टीम खो गई थी, मैं पानी लेके आए हैं सबके लिए। टीम तो वहाँ पे आराम कर रही है। ये सब मेरी टीम थक गई है अभी तो। अभी घर पे जाने का है, फिर खाना खाने का है। पानी भी खलास हो गया है अभी तो। અભી તો જમવાનું બાકી છે. ગાઈસ, મસ્ત મસ્ત લસણ થઈ ગયું છે આ બાજુ, આ બાજુ. આ ડુંગળીઓ વાવી હતી. આ બાજુ મરચા એકદમ કમ્પ્લીટ, ફર્સ્ટ ક્લાસ. આ બાજુ સામે જેસીબી પથરા કાઢે છે. હા. મસ્ત મસ્ત કૂવો. ડાયું ડાયું છોકરું. હા, કોણ છે?
મામુ બોલા.
કોણ છે? ગાઈસ, આ બધા જમવા બેસી ગયા છે. આ બધા, આ બધા, આ બધા સવારે. હા,
ઓ ગમે જઈને આયા.
9 વાગ્યાનું હવે ખાવાનું મળે છે. ના, હા, વારો આ 11 વાગ્યા, 11 વાગ્યા. તારી દમ પેલા બીખો ખવડાવો ભાઈ. સાંજે 5 વાગે, 5:30 વાગે જમવા બેઠા છે. હજી રાતનું તો બાકી છે. હા હા હા.
રિદ્ધમ એમના ઘરેથી ફોન આવે છે એટલે આ વાતો કરે છે બધા ભેગા થઈને. આ રાતના કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા ગમલા? 6:30 વાગ્યા તો પતંગ સગાવું છે હજી.
પતંગ તો એ લંગટ્યો છે.
હે?
લંગટ્યો.
ઘણો તા પતંગ શું છો?
ફાટી ગયો. આ રે બતાવો. આ ડો ગૌતમ પતંગ સગાવે છે, ફાડી નાખે.
રિદ્ધમ એ ડુંગળી થોડી વધારે નાખવાની હતી મોય. તો મોય બધો બટાકો જ છે. આ ઉપર ઉપર ડુંગળી છે. ખારા મરીએ નાખવી હતી. મસ્ત મસ્ત શાક બનાવે છે ડુંગળી બટાટાનું. દેશી ચૂલા પર દેશી શાક. અહીંયા ધુમ્મસ બહોત હો ગઈ है અભી. શું આવે છે રિદ્ધમ?
ધુવારો.
ધુવારો આવે છે. દેશી ખેતરના દોના ખા પેલા નાખી ને તો બધો કહ જતો હોય દોણો, ખબર છે? હા. શું છે?
ડુંગળી આપણે સોંપી હતી એવી ડુંગળીઓની આની ડુંગળીઓ આવી.
છી સોઈ લીધી.
આજે આપણા વેચવા હોય નવી ડુંગળીઓ આવે.
ખૂબ આવ લીધી.
નવી ડુંગળી હતું જોઈ જો, નવી હોય. જૂની ડુંગળી તો તરત ખબર પડે.
મસ્ત મોય ચોખા નાખી દો એટલે બાફેલું મસ્ત એક ખીચડી ખીચડી બની જાય એની.
ભૂખ ના ખાય તો.
મસ્ત મજા આવો.
મજા ના આવે. દેશી જતી પૌવા બનાવવાના હતા.
પૌવાની સામગ્રી જ નહીં ના બધું.
પૌવા
ના લીધા કોઈ બુધવાર સુધી રહી જાય, પછી બુધવાર ઘેર હું મેકવા આવે ગુરુવારના દિવસ.
ગુરુવારે.
એટલે બુધવારના દિવસ એટલે ગુરુવાર મેકવા આવું ચમમાં બુધવારના દિવસ રજા ના પડે. રાતના 9 વાગે ને તો હજી પતંગનો શાલ નહીં મિલતા છોકરું એ. હમણાં સા પીધો છે.
પેલા જોજે મસા. એ તો જો તો લે, આ જો મય કેટલી જો.
ખૂબ શું પીવું? સા પીવો છે? સા પીવો છે?
કેટલી
રિધમ, તારી કોફી. રિધમ. થઈ જા, થઈ જા, બેઠી બેઠી.
ના પીવા તો.
ટીમ પૂરી પૂરી થાકી જાય છે આજે તો અગમય લાકડો કાપી કાપી.
નહીં તો પાલી રહી.
હવે નહીં ધોઈ પાલી રહેશે તારી. આપણે કેપેસિટી ઓછી છે આજે જમવાની. હા, એટલે જ કહું.
ખાવું પડે ભાઈ થોડું થોડું તો.
હા, થોડું થોડું ખાવું તો પડશે, પણ કેપેસિટી ઓછી છે.
ખાવું પડે પણ માપનું.
મુખવા જેવું.
તો મસ્ત મજા આવી ગયો.
એ તાર કાકીનો ફોન છે.
અંદર આવવાનું હતું ને. ભૂલી જા.
અત્યારે હવારમાં વહેલા પાણી મેળ્યું ને.
કિંગ સાદો કિંગ. બોમ્બાર બોમ્બાર લુત્તે આઈમ કે.
લુચ્ચો, પેલા ઓ ગમલ લુચ્ચો લુચ્ચો. તું જોનું તો એ કોમ સારા ને કોમ સારા, એ કોમ ઉતરે ને કોમ સારા, હાથ નાખવાય.
અને પાછું એવામાં ઓલા રુત્યા એમ કીધું ગમલો ખોવાઈ ગયો છે.
અરે, વળી પેલો ગુરુચો બેઠેલો ગવા અને અમે બૂમ પાડીએ જ બોલે જ ના નહીં લે. પાયલ બોલતો તો કોઈ અમે એટલે જડબુંજી બોલાય જ ના બોલે, મને દબ દબ થઈ ગયું તે હું વળી કીધું રુત્યા રુત્યા જ હાડા રુચ્ચો હબુદો ના બોલે મને શું ના આવી ગયો ગમલો તો
તાન.
હેડ તો.
કયો કહેતો હતો પપ્પા ગમલો આવે તો તમે નાખ્યો તો કે ખોવાઈ ગયો. એ પપ્પો એ વળી કે એ ચો ખોવાઈ ગયો.
અમે રાત મરી ગયો તમે. આ ગોડો દોડ દોડ કરે છે, કોઈ તમે સોય નહીં જવા દીધો.
જવા દેજે, જોઈ જાય.
પેલાને
જો જાય કે જો જાય, જવા દે.
ના, ના, ના મેલવાના બાપા.
હું તો સોય નતો જા દીધો, અમાર બહાર ન જતો હતો.
હા, તો મારે જેવા ના બીવાય બીવાય લે, બીવાય લે.
ના, પણ આપણે ના બીવાઈએ પણ.
હા, એ ના બીવાય એમ.
આપણે ચીડિયા કોઈ ના કીધું.
એકલા બે જણા ઓ ગોમાં બેહી રહ્યા હતા, એકલા બે જણા.
લાકડો લાખ નાખવા તા ને.
પણ આમ કદાચ હંતાઈ રોઈ.
ના.
નકર તો કોઈ કહેવાય ના.
ઓ ગમલો ના હતો.
નહીં.
કેટલાક જાય છે?
આ રુત્ય કો કે.
હા.
ગમલો.
હા. એક
આઈ એ આઈ.
અ અ.
હું આવી જા.
રુચાની આડ આવી છે. યાદ આવી ગઈ કે રુચા યાદ આવી.
આડ આવી. અરે પણ એ હાથ કે ચલાઈ ગયું બાય નરે બૂમ પાડ પેલા કહેતો નહીં કા.
એ પેલા ક્યાંથી આવ્યું ને? તું પેલા ક્યાંથી આવ્યો કે ગમલા?
ખબર નહીં.
ઈ પપ્પા ફોન કરજે.
એ બપોર ના આવા બેઠા કે રુચા જો હોય આઈ તો મને તારી આડ આવી
રોજમાં તો નહીં જોતે જા.
એ તો નહીં, એ તો પેલા જ્યો હતો, એ તો પેલા જ્યો હતો.
અલ્યા.
ઋત્યા શોખ હોય આ ગમલું તને શાર શું કરતો તો ગમાતું એને?
આડ આવતી હતી.
રુચાની આડ આવતી હતી. યાદ આવતી હતી, યાદ. તારી આડ આવતી હતી.
અરે.
યાદ આવતી હતી એમ જતો બાપા યાદ કે.
તે દિવસ સારામાં સારો હતો તો ગમલો આગા પાછી થાય, ઋત્ય આમ પછી જવું કે.
પાલના શનિવારના દાડા મુકુ હેડ હું તો ગમો મેલ આવ ના હેડે ના હેડે પેલે પડી ગયેલો તો આ હેડે.
અને એ જગ્યાએ ઋત્ય મેં કઈ જતો રાય.
તમને હોટલે ના પાલન તો થતો.
રુચા તને તાર પૈસા નો તને યાદ કરતો.
આડ કરતો હતો પાછું.
તને આડ. તારી યાદ
ગમો ના રહી ને.
ઋત્યા હકનો રહેજો ને કઈ પણ લાકડી પાછી ભલે એમ તને યાદ કરતો પણ લમણાવજે.
બૈરો ફાડી નાખે છે લાકડી.
ક્યાં કરજો રોટલા.
આડ.
ત્રીજામાં પણ હતો હજી લંગટીયો રમવો છે.
બીજા નહીં.
તાન.
બીજા.
તો લંગટીયો રમવો છે.
ના ના ના, નહીં રમતો. લાય લાકડું, લાકડું લાય રૂપિયા.
અને હજી ઉત્તરાયણના મહિનો વાર છે ને આ પતંગ મિલતું નહીં જાય.
પતંગ નો રશિયો સારો.
પાછી શી તારીખ છે? 14 મહિનાની.
આ બાજુ સમજો નાઈન બહેન આવી ગયો છે. જલ્દી ફોકસ કરો યાર. રિધમ શું ખાય છે? રિધમ શું ખાય છે? રિધમ, રિધમ શું ખાય છે? માવલી ખીચડી આજે તો ધોળી પેલી આવી પીરી પીરી.
ખીસડો કહેવાય કે છે, ખીસડો બે ગયો છે એમ કહું કે? ખીસડો ખાવા બેઠો છે.
કોને?
મને ખબર.
ખીચડી.
હલો, હાલ ફોન આવ્યો કા આ બાપા કાકાનો, તે એમ કહેતા કે આમ તો ખીસડો બેસી ગયો તો શું કહેવાય, ઉતરો શેરી રાખો એમ કહેતા.
એમ નહીં કે મૂત્રનો મ્યા.
એ તાર મેસેજ ઉપર આવે. હલો હલો.
લાજુ કાકા.
કીધું આમ ઉત્તરાયણ શેરી કઈ છે, પેલું કહેવાય કે ઉત્તરાયણ ના પેલા થઈ જાય કે હા, હાલમાં માં હાની હોય પૂછ્યું કે આ ધુરા કાકા તે કે હો હવે ઉત્તરાયણ પેલો ખીસડો કહેવાય, શું કહેવાય? એક બે ગયો છે કે હા હા, એક કે બેઠો કે કેમ ઉતરો શેરી રાખો. હા, નક રાતે જે રોય આઈને કહી ગયો તો 2000 આવ્યો હતો. હા, પણ આથી હોય વાર મોટા ભાઈને પૂછ્યું કે એક કે ખીસડો બે ગયો છે કે હાલ ના બોલાવે. હા, કે ઉતરાયણ શેરી રાખો હો કે હા.
નક્કી સબ્જી.
હવે ખીસડ બે ગયો.
ખાવાનું.
હા.
આમ ઉતરણ આવે એટલાની ખીચડો જ ખાય.
કચ્ચી લાગી.
હા, મો ખીચડો, હા, મો ખીચડો આવે. બોલતે શરમ આવે.
હું એટલો તો
હા, માં ખીચડો.
હો, બાકી સરળ ના આવે. લે ખો.
ઓળી આવી કે હોમી જરૂર આવશે તે ના આવે.
એ ઊંધું કર્યું.
એ તો ખા હે આપડે જો રીધા ખાવ.
એટલે
મેં આપી દે આમ ખા.
ના એ.
હા, જાતે ખાઈ બાપી છોકરી.
એ.
અત્યારે હવે ખબર પડે પગમાં કોક વાળ્યો ગમ જાતા.
આ તો હાલ તો હારું છે, તાજામાં હારું છે. હવામાં તો
હું એને
કોઈ નહીં, કશું નહીં થાય.